લાલજીભાઈ સતાભાઈ, મોટીપાવડ દલિત છું. મોટીપાવડ દલિત મુળાભાઈ માધાભાઈનો જે ખૂન થયો એના બાબતે 3 મહિના થઈ ગયા હોવા છતાં હજુ સુધી અમને સંતોષકારક કોઈ પણ ન્યાય મળ્યો નથી. તો હવે અમે આજથી ધરણા કાર્યક્રમ રાખેલ છે અને આ ધરણા કાર્યક્રમ અચોક્કસ મુદતનો હોય અને આ જ્યાં સુધી અમને ન્યાય ન મળે ત્યાં સુધી અમે અહીંયા ધરણા કાર્યક્રમ રાખી અને બેસી રહીશું અને સમય આવે રસ્તા રોકો આંદોલન પણ કરશું અને જેલ ભરો આંદોલન પણ કરશું અને ઉગ્ર આંદોલન તરફ જવા માટે અમારી પૂર્વ તૈયારી છે જ. કેમ કે એમને જે આ પીડિત પરિવારને ન્યાય નથી મળતો તો અમારે ના છૂટકે આ ધરણા કાર્યક્રમ પણ કરવો પડ્યો અને ભવિષ્યના માટે ઉગ્ર આંદોલન પણ.